મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ 5 જે છે, સોરી મિત્રો કાવ્ય 5 છે, ગુર્જરીના ગૃહકુંજે, એનું સ્વાધ્યાયનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને તમામે તમામ વિડીયો જોવા મળી જશે ધોરણ 9ને લગતા, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અમારી ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો ક્વેશ્ચન 1 જે છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિનો શાનો અનુભવ નથી થયો? તો એમાં ઓપ્શન સી જે છે કે ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ. હવે નેક્સ્ટ આગળ વધીશું મિત્રો. બીજો છે કે આંખ અમારી ખુલી અહીં પહેલી દ્વારા કવિ શું કહેવા માગે છે? તો આવશે ડી, અહીં જ જન્મ થયો હતો એમ કહેવા માગે છે. ત્રીજો છે કે જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તેમાં આવશે સી, જીવન જંગે જગત ભમ્યા એમાં. નેક્સ્ટ હવે આગળ વધીશું. ચોથો છે કે જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જીવન રૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે કવિના પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શો હતો? તો કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો, અહીં પાપા પગલી માંડી, એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી, એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. બીજો છે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો કવિનો જન્મ પણ અહીં થયો હતો, તેમનું બાળપણ અહીં વીત્યું, વતનમાં જ ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો, તેમજ ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીઓમાં નાહ્યા, વળિયા વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યા, અનેક સુખ દુઃખ આવ્યા, જગત આખું ફર્યા, પણ વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિએ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કવિની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દૃશ્યપાઠ થઈ રહ્યો છે. અને મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ખાસ તો અમારા ધોરણ 9ના વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે.
જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખો. તમારા મિત્રો બાળપણમાં જે કાંઈ અનુભવ થયો હોય એ અનુભવ તમારે લખવાનો છે. તો અહીંયા છે કે હું 12 વર્ષનો હતો ત્યારે મારા ભાઈ બહેન સાથે ચોમાસું માણવા માળાવદર ગયો હતો. માળાવદર ગ્રામ પ્રકૃતિની ગોદમાં ફૂલ્યું છે. ગામની નજીક નદીમાં નાહ્યા તેમજ ત્યાંના બગીચામાં ગુલાબ, મોગરો, ચમેલી, ચંપો વગેરે રંગબેરંગી ફૂલોની સુગંધ જામતી હતી. બોર, સેતુર જેવા અનેક ફળો હતા. શેરડીના રસને ઉકાળીને ગોળ બનતો હતો. અમે પણ રકાબીમાં ગરમ ગરમ ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણ તેમજ સસલા નાચતા કૂદતા હતા. ગાયો ભેંસો છાંયે ઊભી હતી. વાડીમાં કોયલના ટહુકા, મંદિરના શિખર પર ટહુકતો મોર, આકાશનું મેઘધનુષ ઉપરાંત વર્ષોને વધાવતા નૃત્ય કરી રહેલો મોર, કુદરતની રમણીય સૃષ્ટિમાં વિહરવાનો આનંદ એ મારો શ્રેષ્ઠ અનુભવ છે. બીજો છે ગુજરીના ગૃહગુંજ કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. તો કાવ્યની પ્રથમ પંક્તિ જ ગૌરવવંત ગાથા શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય સૃષ્ટિ અવર્ણનીય છે, જે શિયાળામાં તાપણાથી, ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને અનેરું જીવન જીવવાનો સાથ આપે છે. એ છે ગૌરવવંતી ગુજરાત આપણું. ચોથો છે કાવ્યપંક્તિ સમજાવો. આંખ અમારી ખુલી અહીં, પહેલી પગલી ભરી અહીં પહેલી અમે, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. તો બાળક જન્મતાની સાથે જ આંખો ખોલીને ચારે તરફ જુએ છે. કવિનો જન્મ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો. તેમણે અહીં જ પહેલી પગલી ભરી, અહીં જ તેમનું બાળપણ વીત્યું. તેમજ વાદળી વરસે અને અચાનક પાકે એમ કવિનું યૌવન ખીલ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 9નું વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 5 જે છે ગુર્જરીના ગૃહકુંજ છે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.